ભુવાજી, હમણાં મંદી અડે છે આપણે.
બરાબર નહીં, મંદી હેડે, કોક જરા જરા કોક લાવો.
એને ફોને આવતો નહીં, શું કરશે? કારણ કે ફોન આવ્યો હોત ને તો સારું.
એ વાત સાચી તમારી, પણ હમણાં તો ખૂબ દાડાથી આપણે બેઠા, 15 દાડા થઈ ગયા.
એ વાત તો સાચી. મી હમણાં પડે છે લાઈટ. ફોન આવ્યો ભુવાજી.
ઉપાડો, ઉપાડો.
હા, પ્રેમજી. હા. હા, તો ભુવાજી કરી નાખશે. હવે હાજર જ છે.
બોલાવી દો, બોલાવી દો.
ભુવાજી, એક પાર્ટી ખમતી જ છે.
આપણે તો માલ હાલત બસ.
આવે રાજી. આવો પ્રેમજી.
ભુવાજી, ભાઈ લાગુ.
શું લેશો, ચા બા, પાણી, ઠંડુ કોઈ? એવું કોઈ નહીં.
હા, મારા છોકરા કોક વળગ્યું છે. શું વળગ્યું છે? તે નાટક કરે છે. ઘડીક આમ તોડે છે, ઘડીક આમ તોડે છે. તે નાટક કરે છે. આટલા દુઃખ મટાડે સારું.
હા, મટાડી નાખશે.
આ ગોવિંદભાઈને વાત કરી.
એ પાવર ફોન આવ્યો તો?
ઓય, ભુવાજીને કીધું.
તો રેડી, તમારે ફોન આવ્યો હતો.
છોકરાને.
છોકરાને કને બેહારો થોડોક જોઉં હું.
બટી આમ થોડાક આગળ બેસો થોડાક.
એ ભાઈ, તમે લઈને તો આયા છો, પણ મોટું દુઃખ છે આનામે.
હા, ભુવાજી.
તે ગયો તો ફરવા આર્યો?
ગયો તો ઘણા ઠેકાણે ફરવા ગયો તો મને.
પણ નામ યાદ કેના ભેગો ગયો તો, શું હતું, કોઈ ખબર તમને?
હમણાં કેનાલ સામે ગયો તો લુગડા બાજુ.
વળગા છે ભાઈને મોટા મોટા ભાઈ કોણ?
ઈ હોય ભુવાજી, કાઢી આલો તમે.
યાર, એનો તો વાંધો નહીં તમને. એ
અરે કાકા, ચા લઈને આયા તમે મને?
તારો દુઃખ કાઢવાનો છે, ભુવાજી કન લઈને આયા છો?
ભયંકર દુઃખ છે ભાઈને.
કોક કરીને કાઢવો તો પડશે ને હવે, ગમે એવું હશે.
કાઢી તો લાખો, પણ પૈસા થાય અમે તમારે.
કેટલા થાય?
50-60 હજાર રૂપિયા થાય. પાવરથી વાત કરી નાખો તમે. ભાઈને દુઃખ મોટું છે.
કશું વાંધો નહીં.
કેટલા થાય?
કાઢવું તો પડશે ને. જોન તો ધોળે છે રોઢવો લઈ લઈને, મારો તો કાળજા ખાઈ ગયો.
ખાવા કોઈ મોકતો નહીં ને.
મને બહુ રી ચડે. હું જીત્યો, હું જીત્યો કાકા.
શું જીત્યો તું? સોનો મોનો બે તને લઈને આયા છે ભુવાજી પાસે.
શેમાં આવું બોલે છે ભાઈ?
તમે દેખો રહો ને ભુવાજી, જો કેવા નાટક કરે છે.
સાચી વાત છે, દેખાડા છો અમે.
મારો તો જીવ કાઢો છે, હવે તો શું કરવાનું કહો?
પકોડી મગાવો, દાબેલી મગાવો અને ચવાણું મગાવો.
બધું
क्या बोला तूने?
ભાવતા નહીં પકોડે ને દાબેલી, તને શું ખબર? આ પાવળ કો કો ખાવું પડશે મારે.
તમે ખાધું નહીં.
ભાઈ એવાનું દુઃખ તો હું કાઢી નાખું, પણ થોડો સમય લાગે.
હા, કેટલો સમય લાગે?
15 દાડા મહિના ઉપર ને એટલામાં થઈ જશે ભાઈને કમ્પ્લીટ.
તો અત્યારે આ બરાબર એ પ્રમાણે અત્યારે ટેક આલો થોડી ઘણી
78 રૂપિયાનું લેણું.
હા, તે કાલે દો તમને એનો વાંધો નહીં
રાહત.
બાધા બાધા તો
પાવળ.
હા હા,
તે કાલો ભાઈને અને કહી દો ચાર આવવાનું એને 2 અઠવાડિયે 1 અઠવાડિયા.
બરાબર છે,
રેડી પાવળ એ તો પાવળ મારશે એટલે ખબર પડે, કહી દેશે.
બરાબર.
હલડે.
બસ આમ નામ થાથા કરે. તમે ટેક આલો તો હારી બધું મટી જાવ હતું એમ.
દુઃખ ખતરનાક લાગે ભુવાજી.
દુઃખ તો ખતરનાક છે, રાજસ્થાનનું લાગે, બહુ ડેન્જર છે.
હા, તમે પાધા હાલો ને હાથ મેલો પરો માથે.
ખર્ચો થાય.
ખર્ચો થશે તો પાવળ કહી દે તમને બધે.
હા, એ તો કશું વાંધો નહીં, તો ગમે એટલા સારું કોક કરીને તો મટાડું કે નહીં વાનું હવે.
ના ના, મટાડવું જ પડે.
ગોરી તારો પ્રેમ કરી નહીં રે ભૂલાય.
ભુવાજી આજ ચેવા ગાય
તો ગીત તો ડેન્જર ગાય છે ભાઈ.
ઘાયલ લાગે મને લાગે કોક વળી ગયું છે.
ભાઈને ખૂબ મોટું છે મારું બેટો, વળગાડ બધી રીતે છે.
હવે ગમે એટલા થાળા જાય પણ કાઢિયાલો નથી અત્યારે, ફાત પાધા થતી નહીં આવી ગયો.
હા, એ તો કરી લાખો તમે.
ફર ફરકે રે એ જાનુ તારી ગોળિયાની જાનડી.
વગડ પાવળ વગડ શું છે હે?
એ જબર ગાય.
વગડ પાવળ. આ તો ગીત ગાય છે મારો બેટો કાઠું પાછું. અમે તમારા ઘરે આવશું પાવળને કહી દઉં, દાદા બાદા તમને આલે પડે, તમારા ઘરે આવીને ભાઈને કાઢી નાખો દુઃખ.
ના ના, બરાબર બરાબર.
રેડી
દુઃખ તો તમારે જાતો રહે.
બસ બસ, દુઃખ જાવ તો
બસ થતું રહેશે.
ચા બા પીશો?
ના, બસ ચાલો, ખાલી દુઃખ કાઢી આલો તમારે તો બસ.
હા, દુઃખ કાઢી નાખો.
દુઃખ તો જાતો
ભુવાજી તમે દુઃખ જો હવે શું છે શું નથી.
હા, બરોબર, વાંધો નહીં.
હા તો
શેખની શેખની શે.
જબર દુઃખ લાગે.
એ ઇન્સ્ટાગ્રામ ને હું માતા આવીશું. વગડ પાવળ વગડ પાવળ હે હે વગડ પાવળ વગડ.
ખમા ખમા માં. હા હા. એ હા માં હા. પવન આવી ગયો છે ભુવાજીનો, ચિંતા ના કરો તમે.
ભાઈ તમે
હા
હા માં, હા
લઈને તો આયા છો રેડી, પણ એ અમે આવશો તમારા ઘરે એકદમ તમારા ઘરે આવીને અમારે ભાઈને આ બે હારવો પડશે.
હા ભુવાજી.
હા હા
પારે તારે થઈ જશે ભાઈને કમ્પ્લીટ.
હા
રેડી ઇન્સ્ટાગ્રામ હું દેરું આવીશું માતા વગડ.
હા મા, બાપુ બાપુ.
હા માં હા હા
પાવળ આપણે એનું એડ્રેસ બેડ્રેસ લઈ લે.
હા. એ તો ફોન નંબર છે માં.
હા તો રેડી, નંબર બંબર તો રેડી, આપણે ગાડી ગાડી લઈને જઈશું.
હા કશું હોય હા
સારું હેડો, ખમાને મજા.
હવે અમે દાદા લાશે ભુવાજી અને જે હોય તમે પાછા જ દીધી છે ને બસ, તો અમે હવે રજા લે.
હમ લાવ પાવળ.
કશું હોય.
હા મને લાવો મારા પરી ભાઈને તો ઘરે ઉઠી અને હે ને હેરાન ના થાય એટલે જાળો લાખો પડે. તમે જઈ શકો.
હા રામ રામ.
એટલે આવજો ફોન ભાઈ.
હા કશું વાંધો નહીં.
હા, એ ભુવાજી આવજો, બટે પછી લાગો બરા બસ.
હા ઠીક થઈ જાય. હા.
મેં ભુવાજી, મહેમાન તો ગયા.
એમ જ જ્યાં છે તો આપણે બુચત મારું છે ને 50 દાઈને લાખ.
અમે તો હેડી જશે આપણું.
હેડી જશે, એને દઈને ભાડું ભાડું ઈયાનું બધું.